દ્વારકાના કલ્યાણપુરમાં કિસાન કોંગ્રેસ અને ખેડૂતોએ મગફળીના પાકને લઈ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. મગફળીના પાતરા સાથે મોટી સંખ્યામાં ખેડૂતો અને કોંગ્રેસના અગ્રણીઓ કલ્યાણપુર મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. ખેડૂતોએ ટેકાના ભાવે મગફળીની ત્રણસો મણ ખરીદી કરવાની માંગ ઉઠાવી. આ ઉપરાંત ખેડૂતોએ મગફળીના પાકને લગતી વિવિધ સમસ્યાઓ અને તેમની માંગો સરકાર સમક્ષ રજૂ કરવા આવેદનપત્ર આપ્યું. ખેડૂતોનું કહેવું છે કે યોગ્ય ભાવ ન મળવાથી તેમને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. કોંગ્રેસના નેતાઓએ આ મુદ્દે સરકાર પર ખેડૂતોની અવગણનાનો આરોપ લગાવ્યો અને ઝડપી પગલાંની માંગ કરી છે. મામલતદારે આવેદનપત્ર સ્વીકારી આગળની કાર્યવાહીની ખાતરી આપી છે. જોકે આ ઘટના ખેડૂતોની સમસ્યાઓને ઉજાગર કરે છે, જેના નિરાકરણ માટે સરકાર પર દબાણ વધી રહ્યું છે.
જો હિસાબ કરો તો ટોટલ નવ લાખ તેત્રીસ હજાર ખેડૂતોના રજીસ્ટ્રેશન થયા છે. એક ખેડૂતના ભાગે અડસઠ થી સિત્તેર મણ મગફળી માત્ર ખરીદી થાય એવી શક્યતાઓ દેખાય છે અને એના આધારે આજે અમે કલ્યાણપુર તાલુકા મથકે ખેડૂતોને સાથે રાખી અને બહુ સ્પષ્ટ માંગ કરી છે કે સરકાર ટેકાના ભાવે કાં તો ત્રણસો મણ મગફળીની ખરીદી કરે અથવા તો ખેડૂતના ખાતામાં ભાવફેરના રૂપિયા, જે ખુલ્લા બજારમાં અત્યારે ભાવ સાતસો પચાસથી હજાર રૂપિયા છે મગફળીનો અને ટેકાના ભાવોને જે ચૌદસો ને બાવન રૂપિયા છે, આ ભાવફેર ચારસો બાવન રૂપિયા ગુણ્યા ત્રણસો એટલે કે એક લાખ પાંત્રીસ હજાર ખેડૂતોના ખાતામાં સીધા જમા કરાવવામાં આવે. આ માંગ સાથે મગફળી સાથે રાખી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું.